ભારતે રશિયન ક્રૂડનું પેમેન્ટ યુઆનમાં કરીને ડોલરને પડકાર ફેંક્યો. એક તરફ અમેરિકન રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ બ્રિક્સ દેશોને ડોલરના વિકલ્પનું સમર્થન કરવા ચેતવણી આપી રહ્યા છે, ત્યારે ભારત, રશિયા, ચીને બ્રિક્સનું ચલણ બનાવ્યા વિના જ ટ્રમ્પના ડોલરના અભિમાનને ચકનાચૂર કરવાનો રસ્તો શોધી કાઢ્યો છે. ભારતે આંતરરાષ્ટ્રીય ઉર્જા બજારમાં રશિયન ક્રૂડ ઓઇલની ખરીદી માટે ચીનના ચલણ યુઆનમાં પેમેન્ટ કરવાનું શરૂ કરીને હોબાળો મચાવી દીધો. જો કે ભારતની કુલ ખરીદીની સરખામણીમાં ચીનના ચલણમાં થનારા પેમેન્ટનું પ્રમાણ ઘણું ઓછું છે, પરંતુ તેનાથી ભારત તરફથી પેમેન્ટ સિસ્ટમમાં થયેલું પરિવર્તન સામે આવ્યું. નિષ્ણાતો આ બાબતને ભારત, રશિયા અને ચીને બ્રિક્સનું નવું ચલણ બનાવ્યા વિના જ આંતરરાષ્ટ્રીય બજારમાં અમેરિકન ડોલરના પ્રભુત્વને ખતમ કરવાના પ્રયાસ તરીકે જોઈ રહ્યા છે. ભારતના આ નાના પગલાંની ભૂ રાજકીય સ્તરે મોટી અસર જોવા મળી છે. આંતરરાષ્ટ્રીય ચલણ બજારમાં એક યુઆનની કિંમત બાર પોઈન્ટ ચોત્રીસ ભારતીય રૂપિયા છે. જો કે રશિયાના નાયબ પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારત હજુ પણ ક્રૂડ ઓઇલ માટે મુખ્યરૂપે રશિયન ચલણ રૂબલમાં પેમેન્ટ કરી રહ્યું છે, પરંતુ તેણે યુઆનનો પણ ઉપયોગ વધાર્યો છે. આ બાબત ભારત, રશિયા અને ચીનના ત્રિકોણીય ગઠબંધનને મજબૂત કરે છે, જેણે પ્રમુખ ટ્રમ્પની ડોલર ડિપ્લોમસીને મોટો ફટકો પહોંચાડ્યો છે. ભારતની સરકારી કંપની આઈઓસીએ તાજેતરમાં જ રશિયન ક્રૂડના બેથી ત્રણ કાર્ગો માટે યુઆનમાં પેમેન્ટ કર્યું. કેન્દ્ર સરકારનું આ પગલું બે હજાર ત્રેવીસના વલણમાં પરિવર્તનનો સંકેત છે. તે સમયે ચીન સાથે તણાવપૂર્ણ સંબંધોના પગલે સરકારી રિફાઇનરીઝે યુઆનમાં પેમેન્ટ અટકાવી દીધું હતું, જ્યારે ખાનગી રિફાઇનરીઝે યુઆનમાં પેમેન્ટ ચાલુ રાખ્યું. જો કે ભારત તરફથી ચીનના ચલણમાં ફરીથી પેમેન્ટ શરૂ કરવાની બાબત એવા પણ સંકેત આપે છે કે ભારત ચીનના સંબંધો હવે સુધરી રહ્યા છે.